નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા, આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઘાટવડના જમજીર ધોધ પર બર્થડે પાર્ટી ઉજવવી પડી ભારે. રાજકોટના યુગલ તેમજ જમજીર રિટ્રીટ નામના હોમસ્ટે સંચાલક વિરુદ્ધ નોંધાયો ગુનો. જમજીર ધોધ જોખમી હોવાથી આ ધોધ નજીક જવા તેમજ સેલ્ફી પર છે કાયમી પ્રતિબંધ. Gir Somnath જિલ્લા મેજિસ્ટ્રેટનું પ્રતિબંધાત્મક જાહેરનામું અમલમાં. આમ છતાં જમજીર રિટ્રીટ નામના હોમસ્ટે સંચાલક દ્વારા ધોધ નજીક બર્થડે ઉજવણીની વ્યવસ્થા કરી આપેલ. હોટલના ફેસબુક પર ફોટા અપલોડ થતા તંત્ર આવ્યું હરકતમાં. કોડીનાર મામલતદાર દ્વારા તપાસ કરી નોંધવાઈ પોલીસ ફરિયાદ. રાજકોટના સરોજબેન સંજયભાઈ પીપળિયા અને સંજયભાઈ પોલાભાઈ પીપળિયા નામના દંપતી તેમજ હોટલ સંચાલક ફાલ્ગુન ઝાલા વિરુદ્ધ નોંધાયો ગુનો. ગઈકાલે સવારે બની હતી ઘટના. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.